નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. તો આજના વિડીયોમાં તમે જોશો યશસ્વી, રાજલ અને ગજાવર અનુક્રમે આપણે ત્રણેયને ખુલ્લામાં દોડાવી રહ્યા છીએ. આ પછી સવારીના વિડીયો પણ હું તમને બતાવીશ. તો તમે સરસ રીતે જોઈ શકો છો કે ખુલ્લા વાતાવરણમાં દોડે અને આમ થોડાક ટાઈમથી શું છે, આપણે સમય ન મળ્યો હોય ત્યારે આવું સરસ મજાનું થાય. હવે એક મિત્રને કહેવું હતું કે અશ્વની રમતો વિશે તમે જણાવો. પોસિબલ હશે તો આ વિડીયોમાં જણાવીશ, બાકી આના પછીના વિડીયોમાં તમે અશ્વના જે રમતો આવે છે, ગરો લેવો, ટેન્ટ પેગિંગ, મટકી ફોડ, બેરલ રેસ અને જેટલી પણ રેસો થાય છે ટૂંકમાં રમતો, એ બધા વિશે હું તમને જાણકારી આપીશ. તો અત્યારે આપણે જોઈએ છીએ સરસ મજાની રીતે બધાને ખુલ્લી રીતે આપણે દોડાવી રહ્યા છીએ અને એને પણ આનંદ આવે એ રીતે. હવે ખેતર ખાલી થયા છે તો એ આ ઉનાળામાં આપણને થોડો ફાયદો થશે અને અશ્વની મોજ, મજા, મસ્તી, આનંદ એ બધું સરસ રીતે નાચતા કૂદતા તમને દેખાશે. તો ચાલો આ વિડીયોની અંદર નિહાળો સરસ મજાની રીતે દોડતા અશ્વોને. કેવું લાગે છે કોમેન્ટ્સની અંદર જણાવજો. બાકી હું બોલીશ ઓછું, મિત્રો કહી રહ્યા છે કે આપ બોલો તો વધારે મજા આવે. વાત સાચી છે, પણ તમે બોલ્યા વગર એ ખાલી જોવો આને તોય વધારે મજા આવશે. અને ઘોડાને દોડાવીએ અને આનંદ કરાવીએ. ચાલો બેટા, ચલે ટ્રટ, ચાલો. નવું નવું છે થોડુંક, એટલે હજી પેલું થશે દોડવાનું કેમ ને આમ ને તેમ ને, કારણ કે બાલાતંગ વળી પાછો રિપેર થઈ આપણે કરાવ્યો છે. ચાલા ચાલો ચટ બસ. નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોમાં. રાજલ, યશસ્વી અને ગજાવર. શરૂઆતમાં યશસ્વીને આપણે દોડાવશું, પછી રાજલ અને ગજાવર અનુક્રમે લાઇનમાં રહેશે. તમે વિડીયોની અંદર જોજો, મજા આવશે. આજે અદ્ભુત આનંદ આવવાનો છે. યશસ્વી, રાજલ અને ગજાવરની મસ્તી કંઈક અનોખી રહેવાની છે. લાડાણીભાઈ છે, આવ્યા છે આજે, અને યશસ્વીને ધીરે ધીરે અહીંથી ઠેકડો લગાવે ને એ આપણે ભૂલવાડ ભૂલવાડતા જઈએ છીએ અને ધીમે ધીમે એને બહાર નીકળવાની આરામથી પ્રેક્ટિસ કરાવીશું, કોઈ પણ ડરાવ્યા વગર. તો જુઓ, ચાલો આજની મોજ કેવી લાગે છે.
હા હા, ઉપર આવી છે યશસ્વી આજે, પણ એના આનંદમાં છે અને એ જ આખા વિડીયોમાં તમારે જોવાનું છે. બંને બાજુ યશસ્વીને આપણે તાલીમ આપવા જઈ રહ્યા છીએ. એકદમ હળવે હળવે, અઠવાડિયામાં દસ બાર દિવસે એકવાર. અત્યારે એને જેમ દોડવું હોય એમ દોડે, બરાબર ને? પછી ધીરે ધીરે આગળ એને ટ્રેનિંગમાં લેશું, પણ અત્યારે તો માત્ર આ જ રીતે આપણે એને જેમ આનંદ આવે એમ દોડવા દઈએ છીએ, જેથી એમને ખ્યાલ આવે, ખબર પડે. તો આજના આ વિડીયોની અંદર આ જ બધી અલગ અલગ ક્રિયાઓ તમે જોશો. આપને કેવું લાગી રહ્યું છે એ પણ જણાવજો કોમેન્ટની અંદર. બાકી હવે માત્ર વીડિયો જુઓ.
રીત રે.
ત્ર્યા ચલા. અત્યારે તમે જોયું કે થોડા થોડા ઠેબાને એવું આવે છે, એ શું આપણે પારા ચડાવેલા છે અને પારામાં ક્યાંક અમુક પારો પોચો હોય ને અમુક કઠણ હોય, તો પોચા પારે ક્યાંક એ ઠેસ આવે પણ વાંધો ન આવે, તો એ આપણે ધ્યાન રાખવું જોઈએ. એટલે આટલામાં હમણાં દોડશે ને પછી આમ વ્યવસ્થિત થઈ જાય, પછી વાંધો નહીં આવે. ચલો ચલા લાંબા વર્તુળની અંદર દોડે ઘોડો. ચલો ટ્રોટ બસ.
હમ બાબા લે દઉં બે ધોકા. ભાઈબંધ, તો આજના વિડીયોમાં આપણે જે રીતે સરસ જોયું અને યશસ્વીને પણ તમે જોયું ટ્રેનિંગ આપણે આપતા હતા. તો હવે એક બાજુ ફરવામાં ઘણી બધી તકલીફ થાય કોઈ પણ અશ્વને. શું છે કે એ આમ મોટા ભાગે શીખવાડવું પડતું હોય, નેચરલી દોડતા હોય, એમાં કોઈ એવું કંઈ છે નહીં. પણ અહીંયા ને અહીંયા જગ્યા હોય અને બીજી જ આમ ખુલ્લામાં હોય ને એને ભાગવા કરે એટલે એક બાજુથી એ જોર કરતા હોય અને એ બાજુ વળવા પ્રયત્ન કરે, તો એ છે. બાકી વાયુ છે, વાયુને આપણે પાછું મૂકી આવવાના છીએ. હવે એમાં તકલીફ બીજી કાંઈ નથી, આપણે આંગણે પ્રાણી હોય ને એ હેરાન થાય એ ઓલું ન કરાય, અને ખોરાક સમયે મળે ન મળે તો એ થોડીક સારી વાત ન કહેવાય. એટલે આપણી આ કામની વ્યસ્તતા એવું છે, અહીંયા માણસોની પણ થોડી ઘણી એ તકલીફો હોય, એ લોકોને કામ રહેતું હોય, તો પ્રાણી છે ક્યારેક હેરાન થાય. એના કરતાં શનિભાઈને જ આપણે એને જોઈ છે વાડીએ, એટલે એને જ આપણે પાછું દઈ દઈ, વળી જોતું હશે ત્યારે પાછું લઈ આવશું, સરસ મજાની વ્યવસ્થા થાય પછી. અને બાકીનો વિડીયો છે એ હવે જે રમતોની વાત હતી તો એ બધું નેક્સ્ટમાં રાખશું. કાઠિયાવાડી મારવાડી અશ્વશો વાંકાનેર ખાતે થવાનો હતો. ઘણા બધા મિત્રોની હાંસ હતી અંદરથી કે હાઈસ આ શો થાય છે સૌરાષ્ટ્રના પરગણામાં, તો સારી વાત કહેવાય. પણ એ શો તો હવે થાય તે દી સાચું કહેવાય, થાય એવી કોઈ સંભાવના લાગતી નથી. અને જે તે એમના હોદ્દેદારશ્રીઓએ અથવા તો એ મંડળી વતી એવી સરસ જાહેરાત થઈ કે સપ્ટેમ્બર મહિનાની અંદર કે ઓગસ્ટની અંદર કરવામાં આવે તો સામાન્ય રીતે ત્યારે શ્રાવણ મહિનો હોય, શ્રાવણ મહિનો કે પછી ભાદરવો હોય, વરસાદની ભરપૂર વકી રહે. આ વર્ષે જ જેમ વરસાદે છેલ્લે સુધી દિવસો ખેંચ્યા તો અશ્વોને ખૂબ હાનિ થાય. માંડવાને એવું આપણે નાખી તો દઈ, પણ એ વળી પાછું કીચડમાં ને એમ ઊભું રહે ઘોડો. તો એ શો કંઈક જો થશે તો સરસ આપણે કંઈક નવી રીતે જોવા મળશે અશ્વોને પાણીની સાથે, વરસાદની સાથે. તો સારું, ઓગસ્ટ અને સપ્ટેમ્બરની આપણે અત્યારથી તૈયારી કરીએ. બાકી જે રીતે અહીંયા સૌરાષ્ટ્રમાં શો અથવા તો બીજી જગ્યાએ સૌરાષ્ટ્રમાં થતા જ નથી શો, એટલે અહીંથી બધા સારા જનાવરને લઈને દૂર દૂર જવું પડે, તો એ થોડીક અઘરી બાબત કહેવાય. અહીંના અશ્વપ્રેમીઓમાં ઉત્સાહ હોય કે આપણે પણ આની અંદર આપણે ભાગ લઈ તો વધારે મજા આવે, પણ હવે એવી કોઈ આશા સેવાઈ નથી રહી. છેલ્લે બે હજાર પંદરની આસપાસ કદાચ એ શો થયેલો જસદણ મુકામે, પછીથી કોઈ શો નથી. એટલે અશ્વપ્રેમીઓની એવી લાગણી છે કે આ મંડળી સરસ કાર્ય અત્યાર સુધી કરે છે અને ભવિષ્યમાં પણ કરે, પણ એક સરસ સમયને આધીન જો શો થાય તો ઘણા બધા મિત્રોએ મને મેસેજ કરેલા છે, એટલા માટે હું આ વાત તમારી સાથે રજૂ કરું છું. આમાં મારો કોઈ એવો અંગત મંતવ્ય કે વ્યૂ નથી, આજે એવું છે એવું હું તમને કહું છું. એટલે બધા લોકોએ કીધું હોય કે કાઠિયાવાડી અશ્વ શા માટે આટલા પ્રમોટ નથી થતા, એને કરવા જોઈએ. હવે આપણે એમની બધી માપદંડને આ ને તે ને સારા જનાવર, કારણ કે હવે એવું કંઈ રહ્યું નથી કે કોનો ઘોડો પેલો કોનો બીજો. એ જે શોમાં આવે રિંગમાં ઉતરે એટલે માણસ નક્કી કરી જ લે કે આનો નંબર પેલો ને આનો બીજો. કોઈ સંજોગે નથી આવતા એ અલગ વાત છે, બાકી એ ફિક્સ હોય. તો આ બધી એક વિવાદાસ્પદ વાત થઈ. આપણે તો હું જે નાના માણસ એટલે કે જવાનું હોય નહીં, પણ આ બધી વાતોથી પરે આપણને ક્યાંક એમ થાય કે થોડા દૂર રહી, પણ આ બધી મેસેજની અંદર વાતો થતી હોય એટલે આવું તમારી સાથે શેર કરું છું કે ઘોડાની દુનિયા તો એકદમ વિશાળ છે. હા, એમાં કોઈ શંકાને સ્થાન નથી. સારા અશ્વો પણ અદ્ભુત છે. બસ એમને પૂરું માન સન્માન અને ગુણવત્તા પ્રમાણે એમનો નંબર મળે તો અશ્વ પાલકને અશ્વ રાખવા માટેની એક અલગ કુનેહ ઊભી થાય, અંદરથી એને વધારે મજા આવે કે ભાઈ વાહ સરસ, જો આ મારા અશ્વ છે તો એનો નંબર આવ્યો છે, એને બીજા એવા સારા અશ્વ લેવાની એક હિંમત જાગે. તો આ બધી વાતો છે એ ક્યાંક વધારે આની અંદર ઇફેક્ટ કરતી હોય આ નંબરની નાન તે. બાકી તો આ બધું કેમ હાલે છે એ બધાને ખબર જ છે. તો બસ આજના વિડીયોમાં લંજિંગની અંદર પણ તમે થોડાક વોઇસ ઓવરમાં મારી વાતો હું તમને સંભળાવી. બાકી તો વિડીયોમાં કેવું લાગે છે, આ બધાનો પ્રેમ સરસ જ છે, બસ આમનામ આપતા રહેજો અને મળતા રહેશું. હવે એક નવી સવારી અને આ રમતગમત વિશે મને જેટલી ખ્યાલ છે વાતો એ તમારી સાથે શેર કરીશ. મળીએ નવા વિડીયોમાં. ધન્યવાદ.